તો મિત્રો, મજામાં? તો મજામાં જ છો. તો ફરી એકવાર નવા વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છે બગદાણા. અમારો બધો મિત્રો અમારો આવી ગયો છે બગદાણા સેવામાં. તો મિત્રો, વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો ને આ અમારા ભાઈ રવિભાઈ છે, એ કહીને કહેતા અમારે વ્લોગમાં લ્યો, વ્લોગમાં લ્યો. તો આજે ભાઈને લઈ લીધા છે, બરોબર? તો વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. અને અમારા કરીમભાઈ આવી ગયા. તો અમારા ફાઇનલી ઉમેશભાઈને સ્પેશિયલ ભાતમાં રાખ્યા છે અને ભાતમાં જ રહેવાનું છે ને. જો ભાઈ, ભાતની ડોલું ને બોલું બધું કમ્પ્લીટ એને કરવાનું. તો ભાઈ, તમને ભાતમાં રાખ્યા, હેમાં રાખ્યા છે?
ભાતમાં રાખ્યા, આપણે ટોલી આવે એટલે ભાત ભરવાના.
તો આ ભાઈ સ્પેશિયલ ભાતમાં છે. તો ભાઈ, આગળ કોણ કોણ કેટલામાં છે બધું જોઈએ આપણે. તો બધું આખું ગ્રુપ ઊભું રાખ્યું છે અહીંયા. તો આ રીતે આપણે બધી સ્ટોલીઓ છે એ બધી ભરી ભરીને તો એકાબીજાને દેવાની હોય. આની પણ અમારા મનોજભાઈ સરસ મજાનું ભાઈ શાક ભરે છે. તો બટાકાનું સરસ મજાનું શાક છે ને અમારા મનોજભાઈ છે ને સ્પેશિયલ શાકમાં રાખ્યા છે ને ભરવા માટે. તો શાક ભરે છે. તો બોલો બાપા સીતારામ. તમારા આશીષભાઈ, તમે શેમાં છો?
ડાળમાં છે ભાઈ સાહેબ.
તો આ ભાઈ દાળમાં રાખેલા છે. આ તમારે થોડુંક છે ને દેવા લેવામાં રાખ્યું છે. આ સ્પેસવાનું કામકાજ નથી એટલે મજા આવશે ને પછી? બહુ મજા આવે ને? તો વાંધો નહીં. તો અમારા ભાઈ અલ્પેશભાઈ છે, એ જો પછી દાળમાં રાખેલા છે, તો દાળ ભરવા મળ્યા છે અમારા અલ્પેશભાઈ. તો બોલો બાપા સીતારામ.
બાપા સીતારામ.
કેવું મજા આવે અહીંયા સેવામાં? કેટલા સમયથી આવો?
વરસથી આવી છે, 1.5 વર્ષ.
બહુ મજા આવે ને?
બહુ મજા આવે.
હા ભાઈ, સરસ મજાની લો ભાઈ દાળ ભરે છે અહીંયા અમારે. તો આ આપણા રવિભાઈ છે. તો આવા ટોલી લઈને તમારે જવાનું છે ને?
હા.
શાકની અને દાળની ટોલી લઈને રવિભાઈ જવાનું.
બગદાણા ધામમાં સેવા કરવાની મોજ જ અલગ આવે છે.
તો રવાજી, હાલો, તમારી સ્ટોલી ઉપર તો ધીમે ધીમે અમારા રવિભાઈ છે ને સ્ટોલી લઈને ઉપડ્યા છે. તો હા, હાલો. ઉમેશભાઈ ભાત ભરવાનું ચાલુ કરી દીધું છે ને પરેશભાઈ સ્ટોલી લઈને આવી ગયા હતા ભાતની. આવો કાઉન્ટર હોય ને ત્યાં પોગાડી દેજે, બરોબર ને? કેવી મજા આવે બગદાણા?
મજા આવે હો, એકદમ મજા આવે. અહીંયા થાક બાક ન લાગે.
બોલો બાપા. તો બોલો બાપા સીતારામ.
બાપા સીતારામ.
હા, એમ હાલો. તો ભાત ભરે છે સરસ મજાના. બાપા સીતારામ બોલતા જાવ ને ભાત ભરતા જાવ.
બાપા સીતારામ.
આપણે છે આ અજયભાઈ, રામ રામ અજયભાઈ. તો આ અમારા અજયભાઈ સ્પેશિયલ છે ને ગાંઠિયામાં રાખ્યા છે અને ગાંઠિયા ભરે છે. તો આ ગાંઠિયાનો છે ને આખો કોઠો ભરેલો છે ને અમારા અજયભાઈ જો આ સ્પેશિયલ ગાંઠિયામાં રાખેલા છે.
બાપા સીતારામ.
બાપા સીતારામ. જો આવી જ રીતે મિત્રો બધી અલગ અલગ ટોલીઓ આવતી જાય ને આપણે અહીં બધું ભરી ભરીને છે ને અલગ અલગ કાઉન્ટર બધાને દેવા જવાનું હોય. આપણે સ્પેશિયલ મિત્રો છે ને લાડવામાં રાખેલા છે ને અમારા ડાયક કેમ છે, મજામાં? તમે હેમાં છો? હા ભાઈ, દાળ ભાતમાં છે, દાળ ભાત ને શાક. તો હાલો, ભરવા મળો, તમારું કામ કરો બધા પોતપોતાનું. તો અમારા કાકાની બધા છે ને તો અહીં સાસ ભરે છે ને અહીંથી બધી સાસની ટોલીઓ છે ને અહીં સાસ ભરે છે અમારા કાકાની બધા. જો આખું સાસનું ટોલું છે ને અમારા અશોક કાકા સાસ ભરે છે.
બાપા સીતારામ.
તો અત્યારમાં મિત્રો બધું આની પાસે ખાલી છે ને બધા છે ને સેવામાં લાગી ગયા છે બધા મિત્રો. તો બધું અત્યારમાં છે ને આવો ને એટલે મિત્રો આખું ભર્યું હોય, અત્યારમાં બધું ખાલી છે આ બધું. જોવો ભાઈ, જો લાડવા ડોલ લઈને વે છે ને લાડવા ભીજી તો આમ હાથ લોંદો થઈ ગયા બધા. આમ આમ ન હોય જો આમ છૂટા કરે આનું હાલે.
બાપાનો પ્રસાદ છે.
આમ નો કરતા હો તમે લાડવા, આમ જો કેવા થઈ ગયા હાવ. આવા નહીં કરતા. આમ જો સોટી જાય છે એટલે ઓલા લાવજો. મિત્રો આમ જો બધી લાડવા ડોલો ભરીને આ પેછી આમ લાડવામાં શું હે ન હોય. <laughs> તો બધી ડોલો ભરી છે લાડવાની એક્સ્ટ્રા બધી ભરીને કમ્પ્લીટ કરી નાખી છે.
હાલમાં અમે અત્યારે સેવા કરવા આવી રહ્યા છીએ બગદાણા, અને આ લોકો જો અમારા ભાઈઓ છે સેવા કરવા આવ્યા છે, તમે પણ જોવો.
આ બધા મિત્રો છે આપણા. તો અંકિતભાઈ પણ આવી ગયા છે, ક્યાંક બે શબ્દ કહેવા માંગે છે તો બોલો અંકિતભાઈ.
તો બધા ભાઈ હિતેશભાઈને સપોર્ટ કરો, કારણ કે નાના લોકોને તો હવ કરતા હોય, મોટાને નાનાને. આ હિતેશભાઈ અમારા પારણી ગામના છે, તો એના બધા સપોર્ટ કરો, જેથી કરીને એ આગળ વધે ને તમને બધું બધું નવું નવું બતાવતા રહે.
ઓલા ઉમેશભાઈ ગાડી હાકે છે, જોવો તમે પેલા.
જેથી કરીને નવા નવા બધા, તો અમારા હિતેશભાઈને બધા સપોર્ટ કરજો, જેથી કરીને તમને નવા નવા વિડીયો બતાવતા રહે અને એની ચેનલ આગળ વધતી રહે, જેમ વ્યૂ આવે એમ એને મજા આવતી રહે, એવી રીતે તમે બધા આગળ વધારતા રહેજો એવી અમારી પ્રાર્થના છે. તો અમારા હિતેશભાઈ ફૂલ સપોર્ટ કરો.
આ છે અમારા અજયભાઈ અને છે ને આ છે અમારા અજયભાઈ, એને છોકરી ગોતી આપો. જો તમે છોકરી ગોતી આપશો તો એ એક લાયક અને એક સબસ્ક્રાઈબર કરશે.
આમાં થોડુંક ધાર્મિક આવે ને થોડુંક કોમેડી આવે એટલે
બાબત એને લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરજો અને જેમ બને વધુ વિડીયો શેર કરજો તમે.
આમાં તો ભાઈ
લીધું.
અમારા હિતેશભાઈ છે Hitesh vlog, તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને જેમ બને વિડીયો ખૂબ શેર કરજો તમે.
હું પોતે જ અજયભાઈ છું.
તો ચાલો મળીએ આપણે આગળ જઈને, વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો.
કોઈને
તો આપણે હજી ઘણું બધું જોવાનું છે, તો ચાલો જઈએ આગળ ને આગળ જઈને તમને મળીએ.
તો અમે ભાઈ ના કાઉન્ટર આવી ગયા છે અને અહીંથી તમે જોવો છો. બહારના કાઉન્ટર છે, તમે અહીંથી જોઈ છેટો છેટો છે. આ આદમી બહારનું કાઉન્ટર આવી ગયું છે, તમે જોઈ તો આ જો નકરા બહાર આવવાનું છે. મંડળ અહીં બેઠા છે, કેમ કે એક મંડળને કામ નથી, ત્યાં બેઠા છે. તમે જોઈ શકો છો, પૂરા બાર કાઉન્ટર છે, ઉપર આંકડા લીખેલા છે. અહીંથી મોટો ગેટ છે. અહીંથી જે મોટા માણા હોય એને અહીંથી પીરસવામાં આવે છે.
જો એટલે ગાડી હાલતી નહીં, જો બહુ કઈ કઈ થાકી ગયો તો નથી હાલતી. એટલે હા, ક્યાં કઈ છોટી ગઈ છે? આવી ગયા છે રોટલીમાં. જો હા, સ્પેશિયલ રોટલીના કારીગર છે. જો કોઈ રોટલીમાં છો? બોલ બાપા સીતારામ. આ બધા રોટલીમાં જો આ.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
વાહ ભાઈ વાહ, જો આ રોટલીમાં, જો આ તો નહીં. વાહ ભાઈ વાહ, રોટલી ભરે જો બધા. મજા આવે ને? ગરેડી હાંકવાની કેવી મજા આવે? એકડે હાંકવાની. રોટલી ભરતા ભરતા છે ને અત્યારમાં પાછા દાળ ભાવ આવી આવ્યા છે. એટલે મને કે વીડિયો લઈ લો ભાઈનો વીડિયો થોડોક લઈ લઈએ આપણે. તો આને મોત આવી ગયો. જો અમારા નીચે વગાડ્યું, જો ડિસ્કો કરતા હતા ને સેવા કરતા હતા ને આનંદ મંગલ કરતા હતા. બાકી મોજ પડી જાવ. મજા આવે ને?
બહુ મજા આવે.
તો વાંધો નહીં. ઠંડી છાશ કરવા માટે બરફ નાખે છે છાશની અંદર. તો લઈ જવાનો છે છાશની અંદર. જો બધું કે આ બધો બરફ લઈ જવાનો, ઠંડી છાશ થઈ જાય એટલા માટે. તો આંચે બરફ લઈ જઈને આપણે નાખવાનો છે છાશની અંદર. તો જોતા અમારા બરફ લઈને જાય છે અમારા અશોક કાકા. તો જો ઉપડ્યા હવે, હાલો નાખી દો છાશમાં.
હાલો, અમારા હિતેશ કાકા બરફ લઈને જાય છે. હિતેશ કાકા, ટાટું લાગે છે?
હાલે હાલે હવે.
પેલા એમ નો નખાય.
લે, આ હિતા કાકા નો આમ મોઢું આવું.
હાલો.
હરી ગયો હાથમાં છે. જો આની તો છાશની થઈ ગઈ છે ને, આડો ન હોય.
હાલો હિતેશ કાકા, હજી એક બરફ નાખજો. હાલો, કોલગેટની જેમ નહીં હોય હિતેશ કાકા, હળવું કરે ને.
આમ યો એક મિનિટ.
લે, પાછી આ ખેઈ લીધું. નાખજો, હાલો.
હવે આને છે ને
અમારા ભાવ કાકા નળે ઊભી રાખ્યા છે. આ કરો, ઠલવી નાખ્યું આખું ટાઢું પાણી. હવે દળવીને લઈ જાય છે. હવે ઉતારીને ધોવા માટે મૂકી દે. અહીં બૈરાઓ ધોઈને મૂકી દે.
તીર્થભાઈ ની દાળ ભરવા જાય છે. તીર્થભાઈ, આવું છે ને? નાના છોકરા તો દાળ ભરવા જાય છે. અમારા વિરાટભાઈ અહીંયા છે. અમારા મિતભાઈ ની નથી દેખાતા. આ રા મિતભાઈ, સારું છે ને?
છે ને લાડવા બનાવવાના છે, હજી વાર છે. હજી બધું સોયમું ને એવું બધું બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે ને લાડવા બનાવવાની હજી વાર છે, એટલે તો બધી સોયતું ભરીને કમ્પ્લીટ કરી નાખી છે બધું. મિત્રો, છે ને હવે આ બધું છે ને હવે સાફ કરવાનું છે. અને આ જો અમારે ઉમેશભાઈ નળે બધું સાફ કરે છે ને હાથ પગ ધોવે છે ને બધું સાફ કરી નાખ્યું છે. બધું સાફ કરી નાખ્યું, કોળો બોળો માગી દીધો, બધું કમ્પ્લીટ રેડી. તો વાંધો નહીં. લ્યો, આ બધું દાળ શાક બગડ્યું હતું એ બધું સાફ કરી નાખ્યું ને?
બધું.
તો બધું આને પર નાખી દીધું છે કચરામાં, બધું સાફ કરી નાખ્યું છે, પાણી મારી દીધું, તો બધું સાફ કરી દીધું છે. હા, એ ધોવું પડે, વાત બરાબર છે. લપટવી નથી, લપટવી.
તો આપણે મિત્રો વહી આવે છે બગદાણા છે અત્યારે ઘરે. અને વિડીયો મિત્રો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળ્યું છે નવો વ્લોગ સાથે. અને આ મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયો, પછી બધાને બાય બાય.